ગુડ મોર્નિંગ, જય મુરલીધર બધાને. મસ્ત મજાનું હવાર થઈ ગયું હે અને દી તો આજ ઉગીને બહુ સડી ગયો હે. આપણે થોડુંક ઘરનું કામ બધું પતાવી દીધું હે, માલનું ઘરનું બધું થઈ ગયું હે, પણ હું એને ડૂસાનું કરવા આવી એટલે એને હરખો ડૂસો નીકળતો નથી. એકલા માણસ હોય ને તો નીકળે નહીં, ગમે એટલી કાંઈ કરી તોય. અમારે જેન્સબેનની સાયકલ પડી છે અહીંયા, અને એને જો આ ડૂસો કાઢવો બહુ અઘરો લાગે છે. આપણે એને કેમ કાઢવો, ખપારી પકડવી કે આ બધું કાઢવું કે હાવ એવી રીતના આમ હેઠો આમ પડી ગયું ને આને પકડવા વાળું એક માણસ જોઈને તો ખપારી હાલે. તો આપણે હેને થોડું કંઈ હમું કરી લઈએ તો પાછો ડૂસો ભરવા આવી તો હલવું પડે. હાલો, અમે હેને ગમે એનું સોખી કરવાનું કામકાજ ચાલુ કર્યું હે. આ આ નવી ભી હે ને એને આવી રીતનું કંઈ ગમાણ એમ કે નથી, એને એમની હેઠે હતી ધૂળ. પછી ડૂસાની રહેતા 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 તો કેટલી કેદુનું આપણે સોખું નથી કર્યું. આ બધા કામમાં વેરું જ ના હોય, અમને બેન ભેગું વેરું ના હોય ને એટલે એકલાથી થાય નહીં. ગમે એ માણસ હોય એકલું થાકી જાય, એમ વજન બહુ હોય, થોડીક ભારી ભારી ની કે હું નાખી આવું, તું અહીં ભરીને ચોખ્ખું કરતી જા. હવે એને લાગડ ગમે એને મારે લેવાની હે. પેલા આની લઈ લીધી, હવે આની લે હું આની લે હું. પછી આમાં હે ને એટલી ધૂળ ભરાઈ ગઈ હે ને કે ગાય એમાં પાછો પોદરો કરે અને પાછું ડૂસો હે ને ગમાણમાં રીએ ને માલને નાખી ભેગો હેઠો પડી ગઈ. તો અમે કઈ હે ને ગમાણું ચોખ્ખું કરી લઈ એટલે પાછો નાખીને તો કાંઈ ને અમને આ ડંગણા વીખી નાખે બધા ગોઠવી લઈ કા થઈ ગયું ને અસલ મસ્ત ચોખ્ખું, આખી ગમાડીને બધું કમ્પ્લીટ ચોખ્ખું. હવે આપણે ફટાફટ બાંધાઈ માલ. હાલો, માલ પવાઈને આવી ગયા હે બધાય. હાય, કેમ છે મારા ભોલુરામ? આજ હાથ નહીં દઉં, તું લારું વારો ભરી મૂક મને. ના, હું નહીં દઉં, સાંઈ હોય જજા. એ જ એક નવો ધંધો આદરો હે, પંખો ફીટ કરવો હે. સાહેબને ગરમી બહુ થાય હમણાં. એ વેડગા હે, ફ્યુઝ કાઢ નાખ્યામાંથી અને બોર્ડ ખોલે હે, ખબર નહીં એમાં શું કરે. હું નાખી દીધું,
ક્લિપ પડી ગઈ બોર્ડના માથે સ્ક્રૂને.
ઓકે, ફાઇનલી પંખો હાલતો થઈ ગયો હે ઘરમાં. એ ઘરમાં બેઠા હે, હું તો ક્યાં નહીં બાયણે બેઠી, મને તો બાયણે જે હવા આવે ને એ મજા આવે. હવે મારે કુંડી ભરવાની હે, લાઇટ હે ને તો ભર લઈ પછી માલ પાવાનું ટાણું થઈ ગયું હે. પાંચ તો વાગ્યા, સાડા પાંચ વાગે આપણે પાવાના હોય. હાલો, આપણે માલ પાવાનું ચાલુ કરી દીધા, પણ આપણે બાથરૂમ થઈ ગયું હે. ઉભા રહ્યો,
જરવાય જ નહીં ભલે.
હું બાથરૂમ થઈ ગયું તમારે બેન?
ભાગી હતી.
કેમ સર, કેમ જાઉં તું, કેમ જાઉં તું?
ડબલા રેડવા રેડ દે એ વાત.
<laughs> ડબલા એ તમે રેડો ને તેને બિસાઈને આશા હોય કે
ના, હું કોઈ આ ખોટી આશા મારા કે રાખી જ નહીં.
પણ એને તપતા હોય વાહા લે. હાલો જાવ દો હવે પછી, જાવ દે પછી મને ખીજાય તમારે વાહે ખબર પડે.
હમણાં મેં વરસ ગયા, મજા જ આવશે.
તમને સાયકલા કરો તો મારે સાંભળવું પડે. આ મારી પાસે નહીં આમ ચાલે અહીંયા આવે. મરી ગયા, મરી ગયા મારા. એક કામ કર, હાલ માં લઈ જાવ ઘેરે તરે. ઉભા રહ્યો, હું આવું ભેગી આ કોઈને. હાલ
તો એ અવરો અવરો કરી નાખ, આખો અવરો કરી નાખ.
ના મારી હદ નહીં, ખાલી દેખાડવાનો જ હોય, મારવાનું ના હોય. મારું તો આમ મડાડો જઈ ખાલી હાથમાં મારા પાઇપ છે તો કેટલી સ્પીડમાં હાલવા માંડે. હું મારાથી બે મરી ગયા, હું મારા કરાવ. એ એ ટૂંકી બેન જો હું છે,
રાઈ દીધી ને તો મરી ગઈ.
કાલથી તને મરચી છોડું જ નહીં. આ તો ઘુમરા ઘુમે શાંતિ તને છોડવી પડે મારે નકટી. ઠંડી વાળા બાપુ એનું તો લખાણ ને એના અક્ષર ને જોઈ લ્યો. અક્ષર અસલ થાય પણ એનું લખાણ આપણે સમજમાં ના આવે, બીજું કઈ નહીં. માલને ખાણ દઈ દીધું હે, વાસળી બાંધી દીધી કે ભૂલી ગયા? હાલો હું દૂધનું કરી લઉં, એને હિસાબ કરતા હોય ને તો બહુ બોલાવાય નહીં, એને હિસાબ કરતા હોય ને તો કે મને ભૂલ લાગી જાય, બીજું કંઈ નહીં. મારતા કે ખીજાતા નથી પણ ભૂલી જાય. મારા મગજમાં હું હાલતું હોય ને પછી હું લખાઈ જાય, એમાં વાસળી બંધાઈ ગઈ એ લખાઈ જાય ભેગું. એટલે હાલો આપણે દૂધનું કરી લઈ ત્યાં સુધી ચૂપચાપ રહી. આપણે આજ છે ને પછી વ્લોગ ઉતરો નથી, માલનું કામકાજ બધું થઈ ગયું, દૂધનું બધું સેટિંગ કરાવી કરી દઈ હિસાબ બિસાબ બધો કરાવી, દૂધ ભરવા વયા ગયા પછી આ ને મેં માલને ડૂસો નાખ્યો ને હવે હું સુલાનું કરવા વહી ગઈ હું. તો આપણે આજના વ્લોગનો ડાઇન્સ કરીએ. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.